જય રામદેવ પીર, જય માતાજી. મિત્રો, શું તમે જાણો છો કે રામદેવપીરને બાર બીજના ધણી કેમ કહેવામાં આવે છે? મિત્રો, જ્યારે ભગવાન કૃષ્ણએ પોકરણગઢના રાજા અજમલને ત્યાં અવતાર ધારણ કર્યો ત્યારે તેમના પરચાની વાતો દૂર દૂર સુધી ફેલાયેલી હતી. આ વાતો બારેય સંપ્રદાયના ધર્મગુરુઓએ સાંભળી હતી. એક દિવસ બારેય સંપ્રદાયના ધર્મગુરુઓ એકઠા થયા અને રામદેવપીરની પરીક્ષા લેવાનું નક્કી કર્યું અને બીજના દિવસે પાઠનું આયોજન કર્યું તથા રામદેવપીરને પાઠમાં આવવાનું આમંત્રણ આપ્યું. કહેવાય છે કે પાઠનું આમંત્રણ સ્વીકાર્યા પછી પાઠમાં જવું જ પડે. રામદેવ પીરે બધાનું આમંત્રણ સ્વીકાર્યું, તેથી બધા જ ધર્મગુરુઓ વિચારમાં પડી ગયા કે રામદેવ પીર કોના પાઠમાં જશે અને કોના પાઠમાં નહીં જાય. પરંતુ આ બધાના આશ્ચર્ય વચ્ચે રામદેવ પીરે એક જ સમયે એક જ દિવસે બાર જગ્યાએ પાઠમાં હાજરી આપી અને પછી જ્યારે બારેય સંપ્રદાયના ધર્મગુરુઓ ફરી એકઠા થયા ત્યારે ખબર પડી કે રામદેવ પીરે એક સાથે અને એક જ સમયે બાર જગ્યાએ પાઠમાં હાજરી આપી હતી. તેઓએ રામદેવ પીરનો જય જયકાર બોલાવ્યો અને પછી એક સભા બોલાવી અને તેમાં રામદેવ પીરને બાર બીજના ધણી એવું નામ આપ્યું. જો આ માહિતી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ લોકો સુધી શેર કરો અને આવા જ બીજા વીડિયો જોવા માટે મારી ચેનલ Ramdev studio ahemdabadને સબસ્ક્રાઈબ કરો. જય રામદેવ પીર, જય માતાજી.